છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ડુંગરવાંટ ગામ પાસે આવેલા જીવાદોરી સમાન સુખી ડેમની નીચાણવાળા ગામના લોકોને સાવચેત રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ડુંગરવાંટ ગામ પાસે આવેલા જીવાદોરી સમાન સુખી ડેમમાં ઉપરવાસમાં થયેલા અતિભારે વરસાદના કારણે સુખી ડેમને હાઈ એલર્ટ ઉપર હોવાથી તેની કુલ સંગ્રહ ક્ષમતાના છ્યાસી પોઈન્ટ એકાવન ટકા ડેમ ભરાયા હોય બપોરના એક કલાકે પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર જિલ્લાનું આ સુખી જળાશય અવિરત વરસાદના કારણે હાલ નદીમાં પાણી છોડવામાં આવનાર હોય, જે માહિતી સત્તાવાર અધિકારીઓ સાથેથી મળેલી હોય એના અનુસંધાને આ વિસ્તારમાં છોટાઉદેપુર તાલુકાનું કીકાવાડા, પાઈજેતપુર તાલુકાના ઘૂંટણવડ, સજોડ, પાલિયા, ખોંડિયા માદર, નાની રાસલી, મોટી રાસલી, સામે કાંઠે સિહોદ, સિથોલ, સુસ્કાલ, કોલિયારી, હુડ, વદેશિયા જેવા નદીના પટ પર જતા આવતા પશુપાલકો તેમજ અન્ય આ ગામથી બીજા ગામને જતા આવતા મારા તમામ હિત ઈચ્છુકોને વિનંતી કે હાલ સુખી ડેમમાં સત્તાવાર માહિતીઓના આધારે પાણી છોડવામાં આવનાર છે, જેથી કોઈ હોનારત ન સર્જાય, કોઈ અકસ્માત ન સર્જાય. તો વહીવટી તંત્રએ આપણે આપેલા આપણને જે નિયમો છે એ બધા આપણે અનુસરીએ અને વહીવટી તંત્રને સાથે રહીને એના નિયમોનું પાલન કરીએ.
તેવી સત્તાવાર જાહેરાત તંત્રએ કરતા નીચાણવાળા ગામના લોકોને સાવચેત રહેવા સરકારી તંત્ર દ્વારા તેમજ સામાજિક કાર્યકર શેખર રાઠવા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાનો સુખી ડેમ તેની કુલ સંગ્રહ ક્ષમતાના છ્યાસી પોઈન્ટ એકાવન ટકા ભરાઈ જતા હાઈ એલર્ટ ઉપર છે, જેને ધ્યાને લઈ નીચાણવાળા વિસ્તારમાં આવતા મોટી બેચ, ખાંડિયા, અમાદર, હુડ, ડુંડ બદેસિયા, મોટી રાસલી, સિથોલ, ડુંગરવાંટ, કોલિયારી, લોઢર, ગંભીરપુરા, ઘૂંટણવડ, પાલિયા, સજોડ અને સિયોદ ગામના લોકોને સાવચેત રહેવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેમજ સામાજિક કાર્યકર શેખર રાઠવા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
જે જાંબુઘોડા જાંબુઘોડા ડુંગરવાટ વચ્ચેનો રોડ છે તેમાં નેશનલ હાઈવે છપ્પનનો બે દિવસ પહેલાં ડાયવર્ઝન તૂટી જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. આજે વધુ વરસાદના લીધે જે જાંબુઘોડા અને ડુંગરવાટ વચ્ચેનો એક માર્ગ, એક વિકલ્પ હતો, જે એમપી એ બાજુથી એમપીથી આવતા માણસો, જે છોટાઉદેપુરથી આવતા માણસો માટે એકમાત્ર આ એક રોડ હતો, તે આ એક છલિયું નારું અહીંયા બનાવ્યું હતું ડાયવર્ઝન સ્વરૂપે, એ બી આજે પાણીમાં ધોવાઈ ગયું છે. આજે ઉચાપાન ગામની અંદર જે આ જે આજુબાજુના જે વસવાસ કરતા લોકો અને અહીંના જે રહેવાસીઓનો જે એક માર્ગ એક છોટાઉદેપુરની એક વિકલ્પ હતો, જે શોર્ટકટ રસ્તો કહેવાય છે, આમ પાવાગઢ બરોડાને જોડે એવો, અને આ બાજુ એક છોટાઉદેપુર એમપીના પરિવહન થતા વાહનોને આજે એક હાલાકીનો સામનો કરવો પડે એવો પ્રશ્ન ઊભો થયો છે. અને બીજું કે બે દિવસ પહેલાં જ આપણે સિહોદ ચોકડીવાળું એક ડાયવર્ઝન ધોવાઈ જતા બે વિકલ્પ હતા, એક રંગલી ચોકડી બાયપાસ બોડેલી અને એક આયો જાંબુઘોડાથી સીધો તેજગઢ જવા માટેનો રસ્તો. આ રસ્તો ધોવાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે એવું અહીંયા સ્થળ પર અમે સ્થાનિકો આવતા નજરે પડી રહ્યું છે. નામ જિજ્ઞેશ રાઠવા, બોડેલી વિપક્ષ નેતા.
बिजली का पुल।